નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના વણા ગામની સીમમાંથી સુરેન્દ્રનગર એલસીબી પોલીસ સ્ટાફ દ્વારા દેશી દારૂ અને દેશી દારૂના વોશ સાથે બેને ઝડપી લીધા. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા, નાયબ જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન મુજબ રેડ કરી દેશી દારૂનો વોશ અને દેશી દારૂ સાથે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા અને નાયબ પોલીસ વડા વીબી જાડેજા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિ પ્રવૃત્તિ કરતા શખ્સોની અસામાજિક પ્રવૃત્તિ જેવી કે અ, દારૂ જુગારની પ્રવૃત્તિ કરતા હોય તેમના દ્વારા લોકોની અને તેમના કુટુંબીજનોની હાલત ખરાબ કરે તેવા દેશી દારૂ, દેશી દારૂનો હાથો છુપાવી રાખ્યો હોય તેવા અસામાજિક તત્વોની સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાંથી ખાતરીપૂર્વકની માહિતી એકત્ર કરી કાયદેસરની કાર્યવાહી કરી. ત્યારે L C B P I જે જે જાડેજા, પીએસઆઈ જેવાય પઠાણ, એએસઆઈ રામદેવસિંહ ઝાલા, કિશનભાઈ ભરવાડ, મેહુલભાઈ મકવાણા, પેરોલ સ્કોડના અસલમ ખાન મલેક, સંજયભાઈ પાઠક વહેલી સવારે લખતર તાલુકામાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા ત્યારે ચોક્કસ અ, રાહે બાતમી મળી હતી કે વણા ગામ પાસેની પસાર થતી નદીના વોકળામાં દેશી દારૂ પાડવાની બિનકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે. આથી રેડ કરતા જીતુ નાગરભાઈ કુરિયા રહે વણા, સુનિલભાઈ મનસુખભાઈ કોડિયા મૂળ ગામ રામપરા, તાલુકા વઢવાણ, હાલ રહે વણાવાળાને દેશી દારૂ, દેશી દારૂ બનાવવાનો વોશ, મોટરસાયકલ, મોબાઈલ સહિતના કિંમત રૂપિયા ચુમ્માલીસ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈ લખતર પોલીસમાં લાવી કાયદેસરની કાર્યવાહી કરી પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધાવી તપાસ શરૂ કરવામાં આવી છે.